ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી છે, તો બીજી તરફ જગન્નાથજીની રથયાત્રા સાથે જોડાયેલા ધાર્મિક કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. આજે ભગવાન જગન્નાથજીને સોના વેશ ધારણ કરાવવામાં આવશે. મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના આ રૂપના દર્શન કરવા માટે ઉમટશે. ગુજરાત રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી વિવિધ ભાગોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે, ત્યારે અમદાવાદ શહેરમાં પણ છેલ્લા ચાર દિવસથી વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે પણ હવામાન વિભાગે અમદાવાદ શહેરમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા આગામી સાત જુલાઈના રોજ રવિવારે નીકળવાની છે, જેને લઈ રથયાત્રા રૂટ પર આવતા એએમટીએસ અને બીઆરટીએસ બસોના રૂટમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એએમટીએસના દસ રૂટ બંધ કરાયા છે અને એકોતેર રૂટમાં ફેરફાર અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બીઆરટીએસના ચાર રૂટ બંધ કરવામાં આવ્યા છે. પાંચ બસ રૂટમાં આંશિક ફેરફાર કરાયો છે.